કેસર કેરી આ વખતે આવશે મોડી. ચાલુ વર્ષે ગીર ગામોમાં સિત્તેર ટકા ફ્લાવરિંગ નથી. વારંવાર બદલાતા હવામાનને લઈને માઠી અસર. ગત વર્ષની સરખામણીએ પચાસ ટકા કરતાં પણ ઓછા ઉત્પાદનની સંભાવના. બજારોમાં કેરી મોડી આવશે અને વહેલી વિદાય લેશે.
એની હિસાબે આ બધું ખરી જાય.
હિસાબે બધું આ બબે મહિનાથી મોર છે.
મારું નામ ઇકબાલ લલિયા છે. ઝર ગામનો રહેવાસી છું. અમારી આજુબાજુ અને Dhari તાલુકાની અંદર વધારે આંબાનું વાવેતર છે. આ વર્ષે ફ્લાવરિંગ સારું હતું, પણ બે ફાલ છે. નાના ઝાડ હતા એ આગતર હતા, એને હવામાનના હિસાબે વાતાવરણ અનુકૂળ નહીં હોવાથી ઘણું ખરું બળી ગયું એમાં. પછી મોટા ઝાડ પાછળથી સારું આવરણ છે, પણ હવામાન જો આવું ને આવું રહ્યું તો નુકસાન થવાની શક્યતા છે.
તત નાનુભાઈ લલિયા, ગામ જર. આ ફેરે કેરીમાં જે સારો એવો પાક મળશે અને સારું આવરણ છે. જે નાના ઝાડ છે પાંચથી આઠ વર્ષના, એમાં વાતાવરણના હિસાબે થોડું બળી ગયું છે વધારે અને ધુમ્મસ અને વાતાવરણ નથી બરાબર. અનુકૂળતા મુજબ હોય તો સારો ફાલ મળે, મોટા આંબાની અંદર સારું રહે, એવા કેરીના ભાવ સારા મળે એવું ખેડૂતોની અપેક્ષા છે.
છે જે આંબામાં મારું ગામ મોરઝર, તાલુકો Dhari, જિલ્લો અમરેલી, ભરતભાઈ કે ભેસાણિયા. આ વર્ષે જે અમારું ગામ છે આખું બાગાયતી ગામ છે એંસી ટકા. એટલે આ વર્ષે જે આંબેરણમાં જે મોર અને ફ્લાવરિંગ થવું જોઈએ એ નથી થયું. જે નાના રોપડા હતા એમાં એંસી ટકા બળી ગયું છે, આગતર હતું એ. અને જે મોટા આંબા છે એમાં અત્યારે મોર આવ્યા છે, પણ જો વાતાવરણ ઠંડુ મીડિયમ રહે તો જ એમાં બાંધે, કેમ કે અત્યારે હવે ગરમી આગળ બતાવે છે, જો ગરમી વધશે તો મોટા આંબામાં પણ બળી જશે. અને ક્લાઇમેટ ચેન્જ હિસાબે દર પંદર દિવસે આ વર્ષે શિયાળામાં ઠંડી તો પૂરી આવી જ નથી, અને દર પંદર દિવસે વાદળા અને ધુમ્મસ, ઝાકળ, એની હિસાબે મોટું નુકસાન છે આ વર્ષે.